Vadodara શહેરમાં યોજાનાર એર શોને લઈને ભારતીય વાયુસેનાના સૂર્યકિરણ ટીમના રિહર્સલને મોટી સંખ્યામાં શહેરીજનોએ નિહાળ્યું હતું. આવતીકાલે vadodara શહેરના આંગણે ભારતીય વાયુસેનાના સૂર્યકિરણ ટીમ દ્વારા એર શોનું આયોજન કરવામાં આવ્યું છે. આવતીકાલે બપોરે બાર કલાકે આ એર શો વડોદરાવાસીઓ નિહાળી શકે તે માટે દરજીપુરા પાંજરાપોળ ખાતે વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે આજે સૂર્યકિરણ ટીમ દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું હતું, તેને પણ નિહાળવા માટે મોટી સંખ્યામાં વડોદરાવાસીઓ પાંજરાપોળ ખાતે પહોંચ્યા હતા અને આનંદપૂર્વક એર શોના રિહર્સલને નિહાળી ગૌરવપૂર્ણ લાગણી અનુભવી હતી.
ક્યારેય નહોતું જોયું એ લોકોની સાથે અમે બી ફર્સ્ટ ટાઈમ.
સેવન ओ क्लॉक से राह देख रहे हैं और मीन्स एक घंटे तो हो गए हमें यहाँ पे खड़े रहते धूप में और काफ़ी एंजॉय किया हमने।
ओके। पहले से ही हैट और व्यवस्था करके आए।
यस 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 व्यवस्था करके आए हैं।
Air show is a fantastic, બહુ જ મસ્ત છે અને જે પાયલટ્સ છે એમનો જે બોડી સ્ટ્રેન્થ છે, અમે એ જ વિચાર. મારો સન બહુ જ ફેન છે, હું સ્પેશિયલી એના માટે જ આવી.
મજા આવી બેટા?
હા, બહુ જ.
કઈ રીતથી આ કરતબો જોયા? આ જે ટ્રાય કલર પર એક આકર્ષણ હતું. મોટા બનીને શું બનવા માંગો?
પાયલટ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.